આયુર્નેટ હેલ્થકેરના ડિરેક્ટર વિતસતા વ્યાસનું નિવેદન સામે આવ્યું. ટ્રમ્પે રશિયા સાથેના સંબંધને લઈ નિર્ણય કર્યો છે. ભયમાં આવીને ટ્રમ્પે આ નિર્ણય લીધો હોય એમ લાગે છે. ભારતીય ઉદ્યોગો માટે કપરું લાગી રહ્યું છે. આત્મનિર્ભર ભારત માટે આ સારી વાત છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને મોટી અસર થઈ શકે. ભારત વૈશ્વિક નામના મેળવી રહ્યું છે, જે ટ્રમ્પને ખટકે છે. તો અમેરિકામાં લાંબા સમયથી વિતસતા સ્થાયી થયા છે.
હવે એક ગ્લોબલ પાવર થઈ રહ્યું છે under the leadership of Shri Narendrabhai Modi. એમના કારણે President like Trump is a little bit scared કે આપણે એટલું બધું ગ્લોબલ ડોમિનેશન હવે તરફ જઈ રહ્યા છીએ કે એમને આટલું બધું મોટો મેજર સ્ટેપ લેવો પડ્યો. ઇન્ડિયાની ઇન્ડસ્ટ્રીઝ માટે it is going to be a little bit difficult, કારણ કે એ લોકોએ પ્રાઇઝિંગ પોઈન્ટને બધું એ લોકોએ સમજીને હવે ફરીથી રીઇવેલ્યુએટ કરવું પડશે. પણ તમે આમ જોવા જાઓ તો it is a good thing for India, જે આપણા આત્મનિર્ભર ભારતનું જે આપણું ઇનિશિયેટિવ છે એમાં આપણે કદાચ ફરીથી ફોકસ કરી શકીએ છીએ. અને ગુજરાતમાં ખાસ કરીને સુરત છે, રાજકોટ છે, અમદાવાદ છે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે, ઓટોમેશન ઇન્ડસ્ટ્રી છે, આ બધાને બહુ જ અફેક્ટ કરવાનું છે. પણ મને ખાતરી છે કે આપણા મોદીજી આનો કોઈ નિર્ણય બહુ જ સારો લાવશે. અને હું તો એવું કહું છું કે આ આજે નહીં તો કાલે થવાનું જ હતું, because India is driving itself towards global domination.